So hey guys, good morning, welcome back to my new video. And વાગ્યા છે મોર્નિંગના 4 એન્ડ આ તરફ અત્યારે મેં બી મોર્નિંગમાં 4 વાગ્યે જાગી ગઈ છું એન્ડ મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી દઈશ. અચાનક જ મારી ઊંઘ છે 3:45 સમથિંગ ખુલી ગઈ હતી. સો ફટાફટથી મેં અત્યારે ફેસ વોશ કરી લીધું, જેથી કરીને મારી ઊંઘ છે પ્રોપરલી ખુલી જાય એન્ડ વધારે ઊંઘ ના આવે એન્ડ મેં બી અત્યારે રીડિંગ કરવા બેસી શકું, કેમ કે હવે સુવાના દિવસો રહ્યા નથી. બહુ જ નજીક એક્ઝામ આવી રહી છે એન્ડ સિલેબસ બહુ બધું કવર કરવાનું બાકી છે. સો મને લાગ્યું ચલો મારી ઊંઘ ખુલી જ ગઈ છે, સો અત્યારે મેં મોર્નિંગમાં જ મેં રીડિંગ કરવા બેસી જાઉં. સો અત્યારે ઊંઘ આવી નથી રહી, સો મેં બી રીડિંગ કરવા બેસી જઈશ અત્યારે. સો ચલો અત્યારે તો મોર્નિંગમાં ટાઈમ વધારે બરબાદ નહીં કરું એન્ડ ફટાફટથી મેં બી અત્યારે મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ બ્લોગમાં.
આ રિઝનિંગ મેં રાત્રે કરી રહી હતી, રાત્રે આમ જ છોડીને ઊંઘી ગઈ હતી.
સો રાત્રે બી મેં કંઈક બુક આ જ રીતે ઓલરેડી મારા ઓશિકાની બાજુમાં જ રાખીને સૂઉં છું, જ્યાંથી કરીને જ્યારે બી મારી ઊંઘ ખુલે ત્યારે મેં રીડ કરી શકું. એન્ડ અત્યારે મેં ઓલરેડી ભૂગોળ રીડ કરવાની છું, જેથી કરીને જે ચેપ્ટર મેં પહોંચી છું એ આજે કમ્પ્લીટ કરી નાખીશ અત્યારે મોર્નિંગમાં જ. એન્ડ ત્યાર પછી આ કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી જે બંધારણનું ચેપ્ટર પહોંચી છું એ ઓલરેડી ગઈ રાત્રે મેં રિઝનિંગ કરીને સૂતી છું, 12 વાગ્યા સુધી રિઝનિંગ કમ્પ્લીટ કર્યું હતું. સો ફાઇનલી અત્યારે ઓલરેડી આ ત્રીજું ચેપ્ટર બી થઈ ગયું છે, સામાન્ય પરિચય ભારતનું. અત્યારે મેં ચોથું ચેપ્ટર પહોંચી છું, ભારતનું ભૂપૃષ્ઠ. સો ફાઇનલી અહીંયાથી જ મેં સ્ટાર્ટ કરી દઈશ ઓલરેડી અત્યારે એન્ડ આ ચેપ્ટર અત્યારમાં જ ફિનિશ કરી દઈશ મોર્નિંગમાં જ.
એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે યુવાની ભારતની ભૂગોળની બુક છે એમની અંદર સિલેબસ પ્રોપર છે, કમ્પ્લીટ ઇન્ક્લુડ થઈ જાય છે. તો યસ, આમની અંદર મેં સિલેબસ ઓલરેડી ટીક માર્ક કરી એન્ડ એમના જે ટોપિક આપણા સિલેબસની અંદર આવ્યા છે એ લખીને મેં રાખ્યા છે ઓલરેડી. આમની અંદર ભારતની ભૂગોળનું ટોટલી સિલેબસ છે પ્રોપરલી એમની અંદર આવી જાય છે. તમે જોઈ શકો છો આ ઇન્ડેક્સમાં પ્રોપરલી તો નહીં દેખાય, બટ એમની ડેમો કોપી વગેરે એમની એપ્લિકેશન ઉપર હોય તો તમે ચેક કરી શકો છો. કોન્સ્ટેબલ માટે આ બુક ઇનફ છે ભારતની ભૂગોળ. એન્ડ ઓલરેડી પાઠ્યપુસ્તક તો વાંચ્યા હોય એ બધું બી ઇન્ક્લુડ થઈ જાય છે. તો મેં અત્યારે ભારતની ભૂગોળ માટે આ જ કરી રહી છું. એન્ડ સિલેબસ જે આપ્યો હોય એમાં પહેલાં તો તમારે ટીક માર્ક કરી લેવાનો છે, જેથી કરીને ખ્યાલ આવે કે આગળ કઈ રીતે રીડ કરવું. સો ચલો, તો અત્યારે મેં બી મારું રીડિંગ વગેરે મોર્નિંગમાં 4 વાગે જ આ તરફ અત્યારે સ્ટાર્ટ કરી દઈશ. ઓલરેડી બ્રહ્મ મુહૂર્તની અંદર જ મેં આજે જાગી ગઈ છું એન્ડ બ્રહ્મ મુહૂર્તની અંદર જાગવાના બહુ બધા ફાયદાઓ હોય છે. સો ફાઇનલી મારી ઊંઘ છે ઓલરેડી 3:30 3:45 સમથિંગ ખુલી જતી હોય છે, ત્યારે જ મેં રીડ કરવા બેસી જાઉં છું ઘણીવાર. એન્ડ તબિયત વગેરે ખરાબ હોય તો મેં નથી જાગી શકતી, કેમ કે હમણાં રનિંગ ચાલુ છે, જેથી કરીને ઘણીવાર બોડી પેઇન વગેરે થતું હોય છે, જેથી કરીને મોર્નિંગમાં વહેલા ન જાગી શકતા હોય. ઘણીવાર મારી સાથે બી આવું બનતું હોય છે, એટલા માટે મોર્નિંગ ઘણીવાર મેં વહેલી જાગું તો છું, બટ રીડિંગ કરવા નથી બેસતી. બટ આજે ફરી મેં 4 વાગે જાગી તો શકતી હતી, બટ રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે. ડેઇલી મોર્નિંગમાં વાંચવાનું સ્ટાર્ટ કરી દીધું છે, કેમ કે હવે સુવાના દિવસો ઓલરેડી રહ્યા નથી એમના માટેથી. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે ઇતિહાસ, ભૂગોળ એન્ડ સાંસ્કૃતિક વારસા માટે શું કરવું જોઈએ, તો યુવા ઉપનિષદની બુક તમે લઈ શકો છો, યા ફિર તમે પાઠ્યપુસ્તક પહેલાં રીડ કર્યા હોય યા ફિર જીસીઆરટી પહેલાં પ્રોપરલી કરી લો તો જીસીઆરટી યુવાની બી બેસ્ટ આવે છે. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે જીસીઆરટી એન્ડ એનસીઆરટી એક જમાં ઇન્ક્લુડ થઈ જાય એવું કોઈ સબ્જેક્ટ યા ફિર કોઈ પબ્લિકેશનની બુક્સ તમને ખ્યાલ હોય તો સજેસ્ટ કરો. તો આઈસની બુક છે એનસીઆરટીની, એમાં જીસીઆરટી એનસીઆરટી બંને છે એ કમ્પ્લીટલી ઇન્ક્લુડ થઈ જાય છે. સો તમે જો પાઠ્યપુસ્તકો રીડ કર્યા હોય તો ત્યાર પછી છે તમારે એમને રિવાઇઝ કરવામાં બહુ જ સરળતાથી રિવાઇઝ એન્ડ બહુ ઝડપથી રિવાઇઝ થઈ જશે. એટલી સરસ બુક છે, મેં ઓલરેડી જોઈ છે એન્ડ મારી પાસે આવી જશે 1થી 2 દિવસની અંદર, ત્યારે તમારી જોડે મેં બુક છે એન્ડ એમનું રિવ્યૂ છે એ મેં શેર કરીશ. સો ફાઇનલી I hope કે દોસ્તો તમારા લોકોનું રીડિંગ કંઈક બેસ્ટ ચાલી રહ્યું હશે. ઘણા મોર્નિંગમાં રીડ કરતા હશે, ઘણા સાંજના સમયે રીડ કરતા હશે. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવજો કે તમે મોર્નિંગ રીડ કરી રહ્યા છો યા ફિર સાંજે. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે તમે રાત્રે કેટલા વાગ્યા સુધી વાંચો છો? સો વધીને 11-12, ત્યાર પછી ઊંઘી જાઉં છું એન્ડ મોર્નિંગ વહેલા જગાય એટલે વહેલી જાગવાની ટ્રાય કરું છું. સો આજથી મેં કંઈક આ જ રીતે મોર્નિંગમાં જ રીડિંગ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે એન્ડ વહેલા જાગવાનું બી. એન્ડ આગળ મારા વ્લોગ છે આ રીતે કન્ટિન્યુ નથી રહેવાના, કેમ કે ક્યારેક મેં વ્લોગ અપલોડ કરીશ એન્ડ એક્ઝામ નજીક આવી રહી છે. સો મેં મારા વ્લોગ છે એ અપલોડ બી કરીશ તો બહુ શોર્ટમાં જ હું અપલોડ કરીશ, બહુ લોંગ વ્લોગ બી નહીં બનાવું, મોર્નિંગ ટુ નાઇટનું શેડ્યુલ પ્રોપરલી નહીં ઇન્ક્લુડ કરું, રીડિંગ વગેરે એન્ડ રનિંગ ટાઈમનો રનિંગનો વિડીયો હશે એ રીતે, જેથી કરીને મારું સ્ટડી રૂટીન તમે જોઈ શકો એન્ડ જે રનિંગ ચાલુ છે એ તમારી સુધી રનિંગનું જે મેં રનિંગ કરી રહી છું એનું વર્કઆઉટ તમારા સુધી પહોંચી શકે, એટલા માટે મેં એ ટાઈપનો studyvlog યા રનિંગ વ્લોગ છે એ અપલોડ કરીશ. બટ એ ડેઇલીના ડેઇલી I think નહીં કરી શકું, મેં થોડા સ્કીપ કરી રહી છું હમણાં થોડા ટાઈમ. આ મંથમાં તો હજી બી મેં કોશિશ કરીશ કે vlog time to time upload કરી શકું, બટ આગલા મંથથી મેં સ્કીપ કરી દેવાની છું. થોડો ટાઈમ બહુ ઓછો છે, એક્ઝામ નજીક આવી રહી છે. સો એન્ડ સિલેબસ રિવાઇઝ કરવા માટે બહુ બધું પડ્યું છે. સો ફટાફટ રીડિંગ થાય એટલે રિવાઇઝ ફટાફટ કરવું પડે એમ છે. રિવાઇઝ નહીં થાય તો એક્ઝામની અંદર કંઈ જ કામ નહીં આવે, જેથી કરીને જેટલી બી વાર વધારે રિવાઇઝ કરી શકું એવો કંઈક મારો ટાર્ગેટ છે. સો એમના માટેથી અત્યારે મેં બી ડેઇલી વહેલા જાગીને રીડ કરવાનું સ્ટાર્ટ કર્યું છે, જેથી કરીને કેવું હોય છે કે જે વિદ્યાર્થીઓ રીડ કરતા હશે એમનાથી વહેલા જાગીને 2થી 3 કલાક વહેલા જાગીને જે રીડ કરતા હશે એમને 2થી 3 કલાકની અંદર જે બી વધારે રીડ કરી રહ્યા છે એમનો ફાયદો વધારે થઈ શકે છે. એન્ડ મોર્નિંગમાં વહેલા જાગીને રીડ કરવાના ફાયદા તો ઓલરેડી તમને ખ્યાલ છે કે મોર્નિંગમાં વહેલા જાગીને વાંચીએ તો યાદ બી બહુ વધારે રહેશે.
નોર્મલ દિવસ કરતાં. સો ફાઇનલી અત્યારે મેં બી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ ચલો, આમ જ કન્ટિન્યુ મેં રીડિંગ અત્યારે કન્ટિન્યુ કરીશ મારું એન્ડ ત્યાર પછી તમને બી મેં મળીશ વ્લોગમાં. બટ તમારી કોઈની ક્વેરી હોય કોઈ બી પુસ્તક વિશે યા ફિર રનિંગ વિશે, તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર લખજો. જ્યારે બી મેં તમારી કમેન્ટ્સ છે રીડ કરીશ ત્યારે મેં એમનો આન્સર અચૂક આપીશ. બટ હા, આગળનો વિડીયો છે મેં જે શોર્ટ્સ વિડીયો, I think, હા, એમાં જ મેં કહ્યું હતું કે જે લોકો રનિંગ કરી રહ્યા છે કેટલી મિનિટમાં થાય છે. બધા લોકોએ, ઘણા લોકોએ આન્સર આપ્યો છે, 23 છે, 25 છે, 30 છે. તો જે લોકોને 25થી અપ જાય છે યા ફિર ગર્લ્સમાં બી છે 9 છે, 9માં થઈ રહ્યું છે, 8.5માં કરવું છે, તો 8.5માં કરીને કોઈ ફાયદો નથી. જેમનું 9માં થાય છે એ બેસ્ટ છે એન્ડ કન્ટિન્યુ રાખો. ત્યાં તમારું 9 અરાઉન્ડ, 9.25 અરાઉન્ડ થઈ જશે તો બી તમે પાસ જ છો. પાસિંગ માર્ક્સ લેવાના છે આપણે. બહુ વધારે 8.5, 8માં કરી એન્ડ બોડીને આટલું કષ્ટ આપવું એ જરૂરી નથી. એમના કરતાં પાસ થઈ જાય બસ એ જ બેટર છે. કન્ટિન્યુ આ તમારું જે ચાલે છે એ જ રીતે રનિંગ કન્ટિન્યુ કરો. એન્ડ 5 કિલોમીટરવાળા છે, 30 મિનિટ સુધી જઈ રહ્યું છે, એ થોડો વર્કઆઉટ પર ધ્યાન આપો એન્ડ વર્કઆઉટ થોડું ચેન્જ કરો. હજી તો વાર છે, ત્યાં સુધીમાં તમારું રનિંગ બી કમ્પ્લીટ થઈ જશે. સો ફાઇનલી ચલો, મારું રીડિંગ મેં કંઈક આજે મોર્નિંગથી જ આ રીતે કન્ટિન્યુ કર્યું છે. એન્ડ ત્યાર પછી આમ જ મેં અત્યારે મારું જે ચેપ્ટર પૂરું કરવાનું છે ભારતનું ભૂપૃષ્ઠ, એ જ મેં આજે કન્ટિન્યુ કરી એન્ડ ફિનિશ કરી દઈશ. ત્યાર પછી સેકન્ડ સેશનની અંદર મેં છે આજે બંધારણ રીડ કરવાની છું. સો કન્ટિન્યુ આ ફિનિશ કરી અને ત્યાર પછી બંધારણ રીડ કરીશ. સો ચલો ગાઈસ, અત્યારે મેં બી મારું રીડિંગ કંઈક આ જ રીતે કન્ટિન્યુ કરીશ અને ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો હે ગાઈસ, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી વાગી ગયા છે મોર્નિંગના 6. એન્ડ જે ચેપ્ટર મેં સ્ટાર્ટ કર્યું હતું ભારતનું ભૂપૃષ્ઠ, એ ઓલરેડી ફિનિશ થવા આવી ગયું છે. 3 સમથિંગ પેજ બચ્યા છે. એન્ડ મેં બી અત્યારે થોડી વાર ઊંઘી જઈશ, 6થી 8, 2 કલાક. નહીં તો આખો દિવસ કેવું થાય કે જ્યારે રીડિંગ કરતા હોય ત્યારે ઊંઘ આવવા લાગે. સો એટલા માટે અત્યારે મેં કન્ટિન્યુ નહીં કરું, 2 કલાક ઊંઘી જઈશ. ત્યાર પછી ફરી 8 વાગે જાગી એન્ડ મારું રીડિંગ વગેરે કન્ટિન્યુ કરીશ. સો ચલો, અત્યારે મેં બી ઊંઘી જઈશ એન્ડ ત્યાર પછી જાગીને તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. ફાઇનલી આ ચેપ્ટર સ્ટાર્ટ કર્યું હતું, ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. સો ચલો, બચ્યા છે આ 2-3 પેજ ઓલરેડી. એન્ડ MCQ બી મેં આગળ જે રીડ કર્યું હતું મેં જાતે અટેમ્પ્ટ કરતી હતી. સો ફાઇનલી ચલો, અત્યારે મેં બી ઊંઘી જઈશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ આગળ બ્લોગમાં. તો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે મોર્નિંગના 10. ફાઇનલી મેં બી જાગી, હનુમાનજી દત્તુને મનાવી એન્ડ અત્યારે મારું સ્ટડી રૂટીન વગેરે સ્ટાર્ટ કરીશ. સૌથી પહેલાં એ પહેલાં મેં અત્યારે મારો નાસ્તો વગેરે કરી લઈશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. સો ડેઈલીની જેમ જ મારી મોર્નિંગ રૂટીન ગરમ પાણીથી થઈ રહી છે અત્યારે. સો સૌથી પહેલાં ગરમ પાણી પી એન્ડ ત્યાર પછી મેં મારું છે નાસ્તો વગેરે કરી એન્ડ ત્યાર પછી સ્ટડી રૂટીન સ્ટાર્ટ કરીશ એન્ડ રીડિંગ વગેરે બી. સો ચલો, મારું મોર્નિંગ રૂટીન ફિનિશ કરું એન્ડ નાસ્તો વગેરે કરીને ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો હે ગાઈસ, ફાઇનલી અત્યારે મેં બી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. બટ રીડિંગ સ્ટાર્ટ કરીશ એ પહેલાં સૌથી પહેલાં મારી પીસ આટલી બધી દવાઓ ઓલરેડી એન્ડ ત્યાર પછી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી શકીશ.
નહીં તો તબિયત સારી નહીં હોવાને લીધે રીડિંગ બી નહીં થાય. સો દવા પીને બી રીડિંગ તો કરવું જ પડશે, કેમ કે એક્ઝામ છે બહુ જ નજીક આવી રહી છે. સો એટલા માટે. સો ચલો, અત્યારે મેં બી મારી દવાઓ પી લઈશ, કેમ કે ઓલરેડી થોડું તાવ વગેરે એન્ડ ઓલરેડી મારી દાઢ દુખી રહી છે, કેમ કે ડાપણ દાઢ આવી રહી છે એટલા માટે. લાગ્યું હતું કે મને ડાપણ કેમ આવી રહ્યું છે, બટ હવે ખ્યાલ આવ્યો કે ડાપણ દાઢ આવી રહી છે, એમના લીધે ડાપણ આવી રહ્યું છે અત્યારે. કોઈ નહીં, ચલો મેં બી મારી દવાઓ પી લો એન્ડ ત્યાર પછી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કર્યું. સો ચલો, અત્યારે ફરી રીડિંગ મેં એ જ કરીશ છે વહેલી સવારમાં મેં જે રીડિંગ કર્યું હતું એન્ડ જે ચેપ્ટર મેં હાફ છોડ્યું છે ત્યાંથી જ મેં અત્યારે કન્ટિન્યુ કરીશ ઓલરેડી. સો આ બધું તો ઓલરેડી રીડિંગ થયું છે. લાસ્ટ 3થી 4 પેજ જ બચ્યા છે. ફટાફટથી જ અત્યારે મેં આ ચેપ્ટર ફિનિશ કરીશ અને ત્યાર પછી ફરી મેં રીડિંગ કરીશ બંધારણ.
સો અત્યારે ફાઇનલી મેં ફ્રી થઈ, ફરી મેં રીડિંગ કરવા બેસી ગઈ છું એન્ડ જે મોર્નિંગમાં ચેપ્ટર મેં સ્ટાર્ટ કર્યું હતું એમના 3થી 4 પેજ જ બચ્યા છે. તો અત્યારે ફટાફટથી એ મેં છે ફિનિશ કરી નાખીશ અને ત્યાર પછી સેકન્ડ મેં સેશન સ્ટાર્ટ કરી રહી છું. એમની અંદર મેં બંધારણ રીડ કરવાની છું. કાલનું અધૂરું ચેપ્ટર જે બંધારણનું છોડ્યું હતું આ બી કમ્પ્લીટ કરીશ. સો મારું રીડિંગ તો કંઈક આ રીતે ચાલી રહ્યું છે એન્ડ રનિંગ કઈ રીતે ચાલી રહ્યું છે એ તો મેં સાંજે જ્યારે ગ્રાઉન્ડ પર રનિંગ કરવા જઈશ ત્યારે એ વ્લોગની અંદર જ તમને મેં આ જ વ્લોગમાં થોડું ઇન્ક્લુડ કરી દઈશ, જેથી કરીને તમને ખ્યાલ આવે. I hope કે તમારું રનિંગ એન્ડ રીડિંગ બેસ્ટ ચાલી રહ્યું હશે.
સો હે ગાઈઝ, ફાઇનલી અત્યારે ઓલરેડી વાગી ગયા છે 12 એન્ડ ચેપ્ટર 4 જે મેં કરી રહી હતી ભારતની ભૂગોળમાંથી ફાઇનલી થઈ ગયું છે ફિનિશ. એન્ડ હવે પાંચમું ચેપ્ટર સ્ટાર્ટ કરીશ, ભારતનું નદીતંત્ર, બટ એ અત્યારે નહીં, ઓલરેડી થોડું કામ છે, ફટાફટથી ફિનિશ કરીશ મારું એન્ડ ત્યાર પછી મેં બંધારણ રીડ કરીશ. સો ચલો, અત્યારે ફટાફટથી મારું જે બી રૂટીનનું કામ થોડું બચ્યું છે ફટાફટ ફિનિશ કરી દઉં એન્ડ ત્યાર પછી મારું બંધારણ છે મેં સ્ટાર્ટ કરીશ એન્ડ થર્ડ સેશનમાં મેં રિઝનિંગ કરીશ. સો ચલો, અત્યારે મેં બી મારું રૂટીન છે કન્ટિન્યુ કર્યું એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના 7:30 સમથિંગ એન્ડ આ વ્લોગ મેં ડાયરેક્ટલી ગ્રાઉન્ડ પર આવીને શૂટ કરી રહી છું. ત્યાર પછી મેં મારું સ્ટડી રૂટીન છે રીડિંગ કન્ટિન્યુ કર્યું હોય એ મેં વ્લોગ શૂટ નથી કર્યો, કેમ કે નહીં તો વ્લોગ છે બહુ લોંગ થઈ જાત. સો ચલો, આજનું રનિંગ વર્કઆઉટ છે એ મારું ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે એન્ડ આજે મેં રનિંગ વર્કઆઉટ જે કર્યું છે તમારી જોડે બી શેર કરીશ.
સો ઓલરેડી ફાઇનલી મારું રનિંગ ફિનિશ થઈ ગયું છે. રનિંગ ફિનિશ થયા પછી હાલત કંઈક આવી થઈ ગઈ છે, કેમ કે 400 400 મીટરના 10 રાઉન્ડ આજે મેં કમ્પ્લીટ કર્યા છે. So finally continue and already 26 મિનિટની અંદર કન્ટિન્યુ થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા છે. ઘણા ટાઈમ પછી નોર્મલ સ્પીડ ઉપર જતા હતા તો બી, એન્ડ ઘણા ટાઈમ પછી મેં આજે લોંગ રનિંગ કર્યું છે. સો ફાઇનલી મારું રનિંગ વર્કઆઉટ આજે કંઈક આ જ રીતે કમ્પ્લીટ થયું છે. એન્ડ જ્યારે બી લોંગ રનિંગ કરતા હોય ત્યારે લોંગ રનિંગ ફિનિશ કરી, જ્યારે તમે અડધી કલાકનું કર્યું હોય યા ફિર 20 મિનિટ યા ફિર 45 મિનિટ, ડાયરેક્ટલી બેસી ન જવું જોઈએ, જેથી પગ નહીં તો ભરાઈ જશે. સો આ રીતે થોડું વોક વગેરે કરવું જોઈએ લોંગ રનિંગ તમે જ્યારે બી કરો છો. સો ફાઇનલી મારું આજનું રનિંગ કંઈક આ રીતે કમ્પ્લીટ થયું છે.
So hey guys, welcome back to my new video and કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ અત્યારે વાગ્યા છે રાતના 7:45 સમથિંગ એન્ડ ફાઇનલી મારું આજનું રનિંગ વર્કઆઉટ ફિનિશ, એ બી 400 400 મીટરના 10 રાઉન્ડ. એક રાઉન્ડનો ટાઈમિંગ સમથિંગ જતો હતો 2:30, 2:40 સમથિંગ. એન્ડ ફાઇનલી આજે 400ના 10 રાઉન્ડ કમ્પ્લીટ કરી રનિંગ વર્કઆઉટ થઈ ગયું છે આજનું ફિનિશ. એન્ડ હવે મારું આગળનું જે રનિંગ વર્કઆઉટ છે એ મેં કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
તો ફાઇનલી રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી લાસ્ટ અત્યારે મેં કરી રહી છું સ્ટ્રેચિંગ, બટ એ બી મેં થોડો સ્પીડમાં જ વિડીયો શૂટ કર્યો છે, નહીં તો વ્લોગની સાઇઝ છે લોંગ થઈ જશે, બહુ જ વધારે લોંગ થઈ જશે. એટલા માટે મેં કન્ટિન્યુ અત્યારે છે સ્ટ્રેચિંગ કર્યું છે, થોડી સ્પીડમાં જ વર્કઆઉટ જવા દઉં છું. એન્ડ બીજું જે બી મેં વર્કઆઉટ કર્યું છે, એક્સરસાઇઝ વગેરે, એ મેં આજે ઇન્ક્લુડ નથી કર્યું વ્લોગની અંદર, કેમ કે વ્લોગ લોંગ થવાના લીધે. સો ફાઇનલી ચલો, આજનું રનિંગ વર્કઆઉટ મારું કંઈક આ જ રીતે કમ્પ્લીટ થયું છે. એન્ડ લાસ્ટ અત્યારે મેં કરી રહી છું સ્ટ્રેચિંગ. I hope કે દોસ્તો, મેં આગળ વ્લોગમાં બી જણાવ્યું હતું, તમારું રીડિંગ એન્ડ રનિંગ બંને બેસ્ટ ચાલી રહ્યું હશે. અત્યારે મેં સાંજના સમયે ઓલરેડી રનિંગ કરી રહી છું એન્ડ ઘણા લોકોએ કાલના વ્લોગમાં બી એમનો ટાઈમિંગ બી જણાવ્યો છે. સો તમારા લોકોનું રનિંગ બી બેસ્ટ ઓલરેડી ચાલી રહ્યું છે. તમારો ટાઈમિંગ તો ઓલરેડી મેં કમેન્ટ સેક્શનની અંદર ચેક કર્યો છે, બટ મેં આન્સર નથી આપી શકી. બટ જ્યારે બી મેં ફ્રી થઈશ ત્યારે તમારી કમેન્ટ્સના આન્સર બી આપી દઈશ. સો ચલો, કંઈક આ જ રીતે અત્યારે મેં બી મારું રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી એન્ડ મેં બી નીકળી જઈશ મારા રૂમ પર જવા માટે. એન્ડ ઓલરેડી હમણાં ગ્રાઉન્ડ પર મેં બહુ જ વધારે લેટ આવી રહી છું, કેમ કે ફૂલ ડે રીડિંગ એન્ડ સાંજના સમયે મેં અત્યારે મારું રનિંગ વગેરે છે કમ્પ્લીટ કરતી હોઉં છું. સો જ્યારે રનિંગ તો થઈ જાય છે, બટ રીડિંગ પર ફોકસ કરવું બી એટલું જ જરૂરી છે કે જેટલું ગ્રાઉન્ડ પાસ કરવું. સો ફાઇનલી રીડિંગ કરી અને ત્યાર પછી જ મેં ગ્રાઉન્ડ આવું છું, એટલા માટે મેં બહુ લેટ ગ્રાઉન્ડ પર આવતી હોઉં છું હમણાં.
સો હે ગાઈસ, ફાઇનલી આજનું running workout finish and ground બી થઈ ગયું છે ખાલી. વાગી ગયા છે 9 એન્ડ મેં બી જઈ રહી છું અત્યારે ઘરે પર.
સો ચલો, અત્યારે રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી મેં બી નીકળી ગઈ છું રૂમ પર જવા માટે. એન્ડ રસ્તામાં જ મેં આજે જમવાનું તો ઓલરેડી કંઈ બનાવ્યું નથી, સો જમીને જ જઈશ. એન્ડ આ તરફ રસ્તામાં જતાં જતાં તમે આ નૃત્ય કરી રહ્યા છે જોઈ રહ્યા છો, બટ આ કયું નૃત્ય છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવજો.
જે લોકો વારસો રીડ કર્યો હશે એ લોકોને તો થોડો ખ્યાલ આવી જ ગયો હશે. સો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવો કે આ કયું નૃત્ય છે. એન્ડ ચલો, મે બી છે આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care. And હા, કમેન્ટ સેક્શનમાં લખવાનું નહીં ભૂલતા કે આ નૃત્ય કયું છે. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.